અમે અત્યારે જે જઈ રહ્યા છીએ નડાબેટ, અહીંયાથી આપણી ગાડી લઈને બરોડવાવાળાએ અહીંયાથી આપણને બીએસએફના જે કાંઈ બહુ રિક્વેસ્ટ કરી, ફોર વ્હીલરને અત્યારે મનાઈ નથી, કેમ કે ઘણા વર્ષ પહેલાં અહીંયા કંઈક દુર્ઘટના ઘટેલી, એટલે બીએસએફના આપણે આભારી છે અને જે પણ એમનો સ્ટાફ હોય. અને અહીંયા તમને સામે ડુંગર પાકિસ્તાનનો દેખાય છે, પેલી બાજુ કરાચી. અહીંયાથી જે તે ટાઈમે લોકો હાલીને જતા બિલકુલ અહીંયાથી નજીક પડે છે. પાછળના કેમેરાથી તમને બતાવું. અને ત્યાં ખચ્ચર ગધેડા ઉપર પહેલાં તમને એ બતાવી દઉં, ખચ્ચર ગધેડા ઉપર રહ્યા છે. એટલે વાસ્તવિકતા એવી છે કે અહીંયા આ જાહેર સ્થળ છે જવા આવવાનું પર્યટકો માટે. અહીંયા તમે નીચે જઈને વિડીયો બનાવી ના શકો. અચ્છા, પશુ ભાગે ભડકે એવું કોઈ પ્રવૃત્તિ કરવી નહીં. પાછળના કેમેરા તમને ગધેડાઓ બતાવું, ખચ્ચર, અને એની પણ લાંબી ડિટેલ છે. અને સામે ઓ ડુંગર દેખાય છે પાકિસ્તાનનો, બરાબર? એ બતાવું થોડુંક ઝૂમ કરીને પાછળના કેમેરાથી, મજા આવશે તમને. આવું સીન કદાચ તમને અહીંયા શાયદ જોવા મળે. અને બીજી વસ્તુ એ કે તમે અહીંયા પર્યટકો હોય, લજગરીમાં બેસીને જતા હોય, એટલે તમને લજગરી ઊભી ના રહે. એટલે આપણાને અહીંયા થોડીક બહુ મહા મહેનત પછી પરમિશન મળી ગઈ છે, એટલે આપણે એ પણ બીએસએફના ખરેખર આભારી છીએ. હવે હું પાછળના કેમેરાથી ખચ્ચર બતાવું. જાણવા મળ્યું કે સામે જે ડુંગર છે એ કાળિયો ડુંગર છે પાકિસ્તાનનો, અને અહીંયાથી કરાચી પણ સામે ગમે ત્યાં નજીક છે એમ આપણને જાણવા મળ્યું. જ્યાં હું ઊભો છું ત્યાંથી લગભગ આ કાળિયો ડુંગર જે છે, મને એવો અંદાજ છે કે પાંચ કિલોમીટર સાત કિલોમીટરની દૂરી ઉપર હોય એવું લાગે છે. અને આ રોડ જાય છે આ બાજુ નડેશ્વરીથી શું ઝીરો પોઈન્ટ ઉપર.
સિરિયલમાં એને પાકિસ્તાન વાળા પકડી ગયા હતા. હું તો ઈ કેટલી વાર.
એકદમ વ્યવસ્થિત લઈ ઝૂમ બરાબર લઈ લેતા એકદમ. અહીંયા પોઈન્ટ છે ઊભો રહેવાનો, આરામ કરવાનો, કોઈ પણ વાહન બીજું થોડી વાર અહીંયા ઊભા રહી શકો. સાંજના પોરે સારો એકદમ વ્યૂ આવે. સામે જુઓ છો કે ખચ્ચર, મિત્રો આ ગધેડાઓ ભગવાન જાણે કેવી રીતે નિર્ભર હોય છે. તમે સામે ચરી રહ્યા છે. અને આ ગુડખર આપણા કચ્છના રણમાં આ પ્રજાતિ વધારે છે અને એવું માનવામાં આવે છે કે ભાઈ આને જતન થાય. આ પણ એક આપણી એક અલગ જ પ્રકારનું આ એક જાનવર છે, એ પ્રજાતિ એ આવા રણ પ્રદેશમાં જ્યાં નિર્ભય વધારે હોય અહીંયા જ રહે છે. ભગવાન જાણે એને કેવી રીતે આ પશુ ખાય પીએ અને નર માદા એમના જે કંઈ વધારો થાય એ પ્રજાતિમાં. એટલે સરકાર ઉપર પણ એને એવી નજર છે કે ભાઈ આ પશુ છે એ વધવું જોઈએ અને આની માવજત થવી જોઈએ. ગુડખર વિશ્વમાં લગભગ મેં સાંભળવા મળ્યું છે કે વિશ્વમાં આ ગુડખર આ કચ્છના રણમાં જ વધારે જોવા મળે છે. બરાબર. અત્યારે આપણે ઊભા છીએ હિન્દુસ્તાનની ધરતી ઉપર અને સામે બોર્ડર તાર છે અને પેલી બાજુ છે મીઠી ધરતી. એટલે સમજો અહીંયા બસો ચારસો ફૂટ છે, નાનો અહીંયા રણ પટ્ટી છે અને પેલી બાજુ મીઠી ધરતી છે અને પેલી બાજુ છે પાકિસ્તાન. ત્યાં અહીંયા આપણે ફોટો પાડીએ ને તો ઝીણા ઝીણા તાર બાંધેલા છે, બરાબર. એટલે ત્યાં વિડીયો બરાબર આવતો નથી. એટલે ત્યાં તમને ડુંગર બતાડ્યો, ઓલો કાયડો ડુંગર છે, કાળો ડુંગર, કાળું કાળો ડુંગર, એ બધા અલગ અલગ રીતે પાછળથી તમને બતાવું થોડુંક ઝૂમ કરીને કે ભાઈ કેવું લાગે છે, કાંઈ દેખાય છે કે નથી દેખાતું પેલી બાજુનું કાંઈ. હા, અહીંયા જાણવા મળ્યું સામે પિલર છે, અહીંયા સો ફૂટ નહીં પણ બસો ત્રણસો ફૂટ એ પિલર આપણામાં છે અને પેલી બાજુ જમીન છે એ પાકિસ્તાનમાં છે. અહીંયા ઘણી વખત અહીંયા કીધું મને કે લગભગ એકાદું ખેતર જઈએ ત્યાં સુધી ખારી જમીન પડી છે, પેલી બાજુ પછી આવે છે એ લોકોના ખેતર. અને સાંજના ટાઈમે ગાય ભેંસ અહીંયા બાઈ માણસ ચરાવવા આવતી હોય અને કાહવા ગામ સામે નજીક જ છે એવું બધું આપણને જાણવા મળ્યું. પણ ક્યાં ને ક્યાં એ પણ એક સમય આપણો જ હિસ્સો હતો. તો હજી કાંઈ શું શું છે એ જણાવવાની કોશિશ કરીશ વાલા, બન્યા રહેજો છેક સુધી. હા, હવે થોડુંક ઝૂમ કરીને બતાવો કે સામે તમને શોર્ટ વિડીયોમાં બતાવ્યું કે સામે સાંજના પોરના ઘેટા બકરા ઊંટ ગાયો ભેંસો ચરાવતા હોય. આ જરાક રણની પટ્ટી છે એ આપણામાં છે, બરાબર, અને ઓરા આપણી બોર્ડર છે. અને પેલી બાજુ થોડાક હાલીએ એટલે લગભગ અડધો કિલોમીટરથી ઓછી જમીન પડી છે અને પેલી બાજુ છે ખેતર. અને જે આ ધ્વજ છે, આ ધ્વજની પેલી બાજુ તો મને એવું ખેતર દેખાય છે અને ત્યાં એક ગાય પણ મને ચરી રહી દેખાય છે અને ત્યાં સામે એક વાઢિયું છે, ઝૂંપડું હોય એવું લાગે છે, બરાબર. અને આવી રીતે બધા સામે ખેતર જ છે અને સામે આ ગમે એટલા કિલોમીટર આપણે દૂર જઈએ એટલે પછી અહીંયા ગામડાઓ આવી જાય એમ એવું આપણે લોકલ માણસો દ્વારા જોવા જરૂર. સાંજના અહીંયા ઘણું બધું ક્યારેક ક્યારેક એમ ઘેટા બકરા પશુપાલન અહીંયા આવે છે એવું બધું જાણવા મળ્યું. બાકી તો કાંઈ આપણને કાંઈ જાજી ખબર નથી.
અને આ બાજુ આપણું હિન્દુસ્તાન, આ તમને પાકિસ્તાન બતાવ્યું. અને ચાલીસ કિલોમીટર છે એટલે નવસો ને નેવું નંબરની છે આપણે રણછોડ પગીનું ત્યાં સ્ટેચ્યુ છે. જો સમય મળશે તો આપણે ક્યારેક ત્યાં જવાની કોશિશ કરીશું. અહીંયાથી ચાલીસ કિલોમીટર છે. એ આપણે વિષ્ણુભાઈએ મને અર્જણભાઈએ જણાવ્યું, ક્યારેક આપણે અહીંયા બોર્ડરની અહીંયાથી કંઈક પરમિશન લેવાની પડતી હોય છે, એટલે ક્યારેક એ ધરતી ઉપર પણ જઈશું. રણછોડ પગી મિત્રો આપણને ખબર હશે કે હિન્દુસ્તાનમાં કોઈ આપણે પેલું ગીત તમે સાંભળ્યું છે કે એકલો રબારી લાખ ઉપર ભારી, એ જ રણછોડ પગીની નવસો ને નેવું નંબરનું પિલર કે ચોકી ત્યાં છે. અહીંથી ચાલીસ કિલોમીટર. આપણે અત્યારે અહીંયા જ્યાંથી આયા, જ્યાં નડેશ્વરી ત્યાં મેઇન બોર્ડર છે, ત્યાંથી અહીંયાથી પણ ઓગણીસ કિલોમીટર આપણે અંદર આવ્યા છીએ. હજી ચાલીસ કિલોમીટર એટલે સાઠ કિલોમીટર જેટલું થાય. ક્યારેક ત્યાં પણ આપણે મુલાકાત લેવાની કોશિશ કરશું. હજી અહીંયા શું શું છે તમને બતાવવાની કોશિશ કરીશ વાલા. પર્યટકો અહીંયા ઘણા બધા આવ્યા છે અને અહીંયા લગભગ એક બે એકડમાં આ બોર્ડર છે, બરાબર. અને અહીંયા બધા આવી રીતના બોર્ડ મારેલા છે, મેં તમને અગાઉ બતાવ્યું. ત્યાં પેલું બતાવું, નજીક જઈને બોર્ડ બતાવું શું છે શું નથી. અને અહીંયા આવી રીતે કચ્છ, હા, આવી રીતે જુઓ, ઇન્ડિયા નવસો સાઠ નંબરની આ છે પિલ્લર, ઇન્ડિયા જ લખેલું છે. અને અહીંયા my Nadabet, બરાબર. અહીંયા આવી રીતે ઇન્ડિયા ઇન પાકિસ્તાન, એટલે સરસ છે. અહીંયા આપણે એવું ફીલ થાય કે ભાઈ બિલકુલ આપણે પાકિસ્તાનની બોર્ડરની નજીક આવી ગયા છીએ.